હેલો દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં મહાશિવરાત્રિ વ્રતની વાત કરવાના છીએ. મહાશિવરાત્રિનું વ્રત મહાવદ ચૌદશને દિવસે આવે છે. મહાશિવરાત્રિ એટલે મહાવદ ચૌદશનો દિવસ. આ દિવસે મધ્યરાત્રિએ મહાદેવજી કરોડો સૂર્ય સમાન તેજસ્વી કાંતિવાળા લિંગ સ્વરૂપે પ્રગટેલા હોવાથી તે દિવસને મહાશિવરાત્રિ કહેવામાં આવે છે. તે દિવસ શંકર ભગવાનનો જન્મદિવસ ગણાય છે. આ દિવસે લોકો ઉપવાસ કરે છે અને ફળાહારમાં બટેટા અને શક્કરિયા ખાય છે. આ વ્રતની કથા કંઈક આવી છે. કોઈ એક પર્વતની તળેટીમાં એક ભીલ રહેતો હતો. તે જીવહિંસા કરી પોતાના કુટુંબનું ભરણ પોષણ કરતો હતો. મહાવદ ચૌદસને દિવસે તે વહેલી સવારે ખાધા પીધા વગર તીર કામઠું લઈ જંગલમાં શિકાર કરવા નીકળ્યો. તે દિવસ મહાશિવરાત્રિનો હતો. તેથી રસ્તે આવતા જતા લોકો એકબીજાને શિવ શિવ એમ કહેતા હતા. તેણે પણ રસ્તામાં બધાએ શિવ શિવ કહ્યું, પણ દેખાદેખીમાં શિવ શિવ એમ બોલ્યો. આમ જાણીએ અજાણીએ પણ પ્રભુનું નામ લેવાઈ ગયું. આ પારધી આખો દિવસ શિકારની શોધમાં રખડ્યો, પણ તેને કોઈ શિકાર મળ્યો નહીં. તે આખો દિવસ ભૂખ્યો અને તરસ્યો ભટકવા લાગ્યો. સાંજ પડતા તે એક સરોવર કિનારે આવી પહોંચ્યો. આ સરોવરને કિનારે મહાદેવનું લિંગ હતું અને લિંગની પાસે એક બીલીનું ઝાડ હતું. પારધી તરસ્યો હોવાથી સરોવરનું મીઠું પાણી પીને એની ભૂખ ઠારી અને પછી તે બીલીના ઝાડ પર ચડીને શિકારની રાહ જોવા લાગ્યો. ઝાડ પર બેઠા બેઠા એને શિકાર જોવામાં થોડીક તકલીફ પડતી હતી. એના મોઢા આગળ બીલીના બે ત્રણ ડાળીઓ આવી હતી. ઝાડ પર બેઠા બેઠા એને શિકાર જોવામાં થોડીક તકલીફ પડતી હતી. એના મોઢા આગળ બીલીની બે ત્રણ ડાળીઓ આવી જતી હતી. આથી તેને પાંદડા નડતા હતા, એટલે તે બેઠો બેઠો બીલીના પાંદડા તોડીને નીચે ફેંકતો હતો. અજાણતા જ આ પાંદડા નીચે રહેલા મહાદેવજીના લિંગ પર પડતા હતા. આમ કરતાં રાતના 11 વાગ્યા. ત્યાં એક હરણ સરોવરને કિનારે પાણી પીવા માટે આવ્યું. પારધી બાણ મારવા ઝાડ પર જેવો આગો પાછો થયો કે ઝાડ પરથી કેટલાક બીલીપત્રો ખરીને નીચે શિવલિંગ પર પડ્યા. પાંદડાના અવાજથી હરણ ચમકી ગયું. તેણે ઊંચે જોયું તો પારધી તેના પર બાણ તાકીને બેઠો હતો. આથી હરણે કહ્યું, હે પારધી, તારે મને મારવો હોય તો ખુશીથી માર, પણ એ પહેલાં મને એકવાર મારા ઘેર જઈને બધાને મળી આવવા દે. પારધીએ પહેલાં તો તેની વાત માની નહીં, પણ હરણે ખૂબ કાલાવાલા કર્યા એટલે પાછા આપવાનું વચન આપી તેણે જવા દીધો. થોડીવાર બાદ ત્યાં એક હરણી પાણી પીવા માટે આવી. પારધીએ તેને પણ બાણ મારવા જતો હતો તે ત્યાં હરણીએ પણ કાલાવાલા કર્યા એટલે પારધીએ તેને પણ પાછા આપવાનું વચન આપી જવા દીધી. પારધી બંને હરણ અને હરણીની રાહ જોતો બેસી રહ્યો. તે સમય પસાર કરવા બીલીના પાન તોડીને નીચે નાખતો હતો. આ બીલીપત્રો શિવલિંગ પર પડતા હતા. આમ અજાણપણે તે શિવજીની પૂજા કરી રહ્યો હતો.
થોડીવાર બાદ હરણના બચ્ચા ત્યાં પાણી પીવા માટે આવ્યા. હરણના બચ્ચાઓએ પણ પારધીને કહ્યું, હે પારધી, અમે અમારા માતા-પિતાને મળીને પાછા આવીશું, તું અમને જવા દે. પારધીએ તેના પર દયા કરી તેને પણ જવા દીધા. હરણ, હરણી અને તેના બચ્ચા બધા ઘેર ભેગા મળ્યા અને તેમણે પારધીને આપેલ વચન જણાવ્યું. બધા પારધીના વચન પ્રમાણે પાછા સરોવરના કિનારે આવી પહોંચ્યા. અને બોલ્યા, હે પારધી, અમે અમારી શરત પ્રમાણે આવી ગયા છીએ. તું હવે અમને મારીને તારા બાળ-બચ્ચા માટે ભોજન લઈ જા. આ સાંભળી પારધીની આંખમાં આંસુ આવી ગયા. તેણે મનમાં થયું કે હરણાં કેવા સાચા અને વિશ્વાસુ છે. હરણાની સત્યનિષ્ઠા જોઈને પારધીએ તેને મારવાનો હરણાઓની સત્યનિષ્ઠા જોઈને પારધીએ તેને મારવાનો વિચાર માંડી વાળ્યો અને તે જ વખતે તેણે મનોમન પ્રતિજ્ઞા લીધી કે આજથી હું કોઈ મૂંગા પ્રાણીને મારીશ નહીં. તેણે હરણાઓને છોડી દીધા. આથી હરણાઓએ શિકારીને આશીર્વાદ આપ્યા. એ જ વખતે આકાશમાંથી એક દેવ વિમાન ઉતર્યું અને તેમાં બેઠેલ દેવદૂતે પારધીને કહ્યું, હે પારધી, તે જાણે અજાણે શિવરાત્રીનો ઉપવાસ કર્યો છે, શંકર ભગવાન ઉપર બીલીના પત્રો ચડાવ્યા છે અને હરણાઓને મુક્ત કર્યા છે એટલે તારા વ્રતનું તને ફળ મળ્યું છે. તું શિવલોકમાં વસવાને માટે અધિકારી બન્યો છે અને તારા પુણ્યના કારણે આ હરણાઓ પણ શાપમાંથી મુક્ત બન્યા છે એટલે હું તને અને આ હરણાઓને શિવલોકમાં લઈ જવા માટે આવ્યો છું. આ સાંભળી પારધી અને બધા હરણાઓ વિમાનમાં બેઠા. પારધી અને હરણાઓને શિવલોકમાં વાસ મળ્યો. હે મહાદેવજી, મહાશિવરાત્રીનું વ્રત જેમ પારધી અને મૃગલાઓ આમ મહાશિવરાત્રીનું વ્રત કરવાથી બધા પાપોમાંથી મુક્તિ મળે છે અને શિવલોકમાં વાસ મળે છે.